We interrupt what you're watching right now to bring you this exciting
શહેરના કુંભારવાડા રેલ્વે ફાટકે જાહેરમાં યુવાનને ઢોરમાર મારનાર આરોપીઓને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ ગઢેચી રેલવે ફાટકે આજથી 2 દિવસ પહેલા યુવાનને પાંચ શખ્સોએ સરાજાહેર ઢોરમાર માર્યો હતો, જે પ્રકરણે પોલીસે પાંચેય શખ્સોની ધરપકડ કરી સરઘસ કાઢી કાયદાનો સબક શીખવ્યો છે. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
ફાટક આવી ગયું પછી.
મેહુલભાઈ.